નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના તાજા પેન્શન સમાચારમાં આપણે ખૂબ સરસ મજાની વાત કરવાના છીએ. તો આજની તારીખ અઢાર સાત બે હજાર ને પચીસ અને વારની વાત કરીએ તો શુક્રવાર. તો મિત્રો, બિગ બ્રેકિંગ ન્યૂઝ આજે એક આવી રહ્યા છે અને સરકારે મોટો નિર્ણય પણ લઈ લીધો છે, જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. એટલે વીડિયો અંત સુધી નિહાળી લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચના અમલીકરણની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો હવે તેના અમલીકરણની તારીખ પર એક મોટું અપડેટ આવ્યું છે. તો સરકાર ટૂંક સમયમાં તેનો અમલ કરવા જઈ રહી છે અને નવા પગાર પંચના અમલીકરણ પછી કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે તે આજના સમાચારમાં આપણે જાણવાના છીએ. સાથે અન્ય પણ ઘણી ચર્ચાઓ કરવાના છીએ જે તમારા માટે ખૂબ જ અગત્યની છે, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો ખાસ કરીને આઠમા પગાર પંચની અમલીકરણની જે આતુરતાથી રાહ જોવાઈ રહી છે, તો તેને લઈને આજે એક મોટું અપડેટ આવ્યું છે અને આ તારીખથી છે તે આઠમું પગાર પંચ લાગુ કરવા જઈ રહ્યા છે અને નવા પગાર પંચના અમલીકરણ પછી કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે તે પણ આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આ વર્ષની શરૂઆતમાં કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી હતી. તો ત્યારથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો તેમના અમલીકરણની રાહ જોઈ રહ્યા હતા. તો હવે ચિત્ર પણ સ્પષ્ટ થઈ ગયું છે અને તે પણ સ્પષ્ટ થઈ ગયું છે કે નવું પગાર પંચ કયા દિવસે લાગુ કરવામાં આવશે. તો નવા પગાર પંચના અમલીકરણ સાથે કેન્દ્ર સરકારના કર્મચારીઓના અને પેન્શનરોના પગાર પેન્શનમાં પણ વધારો થશે અને જેને કારણે કર્મચારીઓ તેમજ પેન્શનરોની આવકમાં પણ વધારો થવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો અત્યાર સુધી પ્રક્રિયા કેટલી આગળ વધી રહી છે તેના વિશે. તો સાતમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર સોળના રોજ લાગુ કરવામાં આવ્યું હતું. તો તે ડિસેમ્બર એકત્રીસ બે હજાર પચીસના રોજ દસ વર્ષ પૂર્ણ કરશે. ત્યારબાદ નિયમો અનુસાર સરકાર પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ નવા પગાર પંચનો અમલ કરી શકે છે. તો કર્મચારીઓની આશા હતી કે નવા પગાર પંચ માટેનો ટર્મ ઓફ રેફરન્સ જૂન સુધીમાં નક્કી થઈ જશે, પરંતુ હજુ સુધી આવું થયું નથી. તો અત્યાર સુધી ફક્ત આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરવામાં આવી છે, તો તેનાથી આગળ કોઈ પણ પ્રક્રિયા વધી રહી નથી. તો આવી સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે નવા પગાર પંચના અમલીકરણમાં વિલંબ થઈ શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કર્મચારીઓ તેમજ પેન્શનરોને એવી આશા હતી કે જૂન મહિનો એટલે કે ગયા મહિના સુધીમાં ટર્મ ઓફ રેફરન્સ એટલે કે આઠમું પગાર પંચ જ્યારે લાગુ થાય ત્યારે તેના સંદર્ભની શરતો છે તે નક્કી કરવામાં આવતી હોય છે અને આ જે ટર્મ ઓફ રેફરન્સ છે તે જૂન સુધીમાં નક્કી થઈ જાય, પરંતુ હજુ સુધી આવું કંઈ થયું નથી અને અત્યાર સુધી ફક્ત આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરવામાં આવી છે, તેનાથી આગળ કોઈ પણ જાતની પ્રક્રિયા છે તે વધી નથી મિત્રો. ત્યારબાદ જોઈએ તો આ દિવસે પગાર પંચના સભ્યોનો નિર્ણય લેવામાં આવશે. તો કર્મચારીઓમાં આક્રોશ અને નિરાશા છે કે અત્યાર સુધી નવા પગાર પંચના અધ્યક્ષની પસંદગી કરવામાં આવી નથી કે સંદર્ભ શરતો પર કોઈ કામ કરવામાં આવ્યું નથી. તો એવું માનવામાં આવે છે કે પગાર પંચના તમામ સભ્યોની નિમણૂક જુલાઈના અંત સુધીમાં કરવામાં આવશે. તો હવે ઘણા કર્મચારી પ્રતિનિધિઓ અને સંગઠનોએ સરકાર પાસેથી નવું પગાર પંચની રચનાની પ્રક્રિયા ઝડપી બનાવવા માંગ પણ કરી છે મિત્રો. તો મિત્રો, હજી સુધી નવા પગાર પંચ અંગેના જે સભ્યો અને ચેરમેન છે તે કોઈ નક્કી કરવામાં આવ્યા નથી, તેના લીધે કર્મચારીઓ તેમજ પેન્શનરો આક્રોશ અને નિરાશામાં છે. તો અત્યાર સુધી નવા પગાર પંચના અધ્યક્ષની પસંદગી પણ કરવામાં આવી નથી. તો ખાસ કરીને હવે ઘણા કર્મચારી પ્રતિનિધિઓ અને સંગઠનોએ સરકાર પાસેથી નવા પગાર પંચની રચનાની જે પ્રક્રિયા છે તે ઝડપી બનાવવા તીવ્ર માંગ પણ કરી છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર ક્યારે નક્કી કરવામાં આવશે તેની વાત કરીએ તો નિષ્ણાંતોના મતે નવો પગાર પંચ ટર્મ ઓફ રેફરન્સને અંતિમ સ્વરૂપ આપ્યા પછી ફિટમેન્ટ ફેક્ટર પણ નક્કી કરશે. તો આ પછી ભલામણો સરકારને સુપરત કરવામાં આવશે. આ પછી સરકાર તેના પર અંતિમ મહોર લગાવશે અને આ પછી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં સુધારો કરવામાં આવશે મિત્રો. તો આ વખતે બે પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટર સાથે કર્મચારીઓનો મૂળ પગાર અઢાર હજાર રૂપિયાથી વધારીને એકાવન હજાર ચારસો એંશી રૂપિયા કરી શકાય છે. એટલે કે કર્મચારીઓને તેત્રીસ હજાર ચારસો એંશી રૂપિયાનો વધારાનો લાભ પણ મળી શકે છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો ભલામણો ટૂંક સમયમાં સરકારને સુપરત કરવામાં આવશે. તો આ સમયે સૌથી મોટો મુદ્દો એ છે કે જો નવા પગાર પંચની રચનામાં વિલંબ થશે તો તેની ભલામણો સરકારને મોડી સબમિટ કરવામાં આવશે અને ભલામણોને અંતિમ સ્વરૂપ આપવામાં પણ ઘણો સમય લાગે છે. તો સાતમા પગાર પંચની રચના ફેબ્રુઆરી બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી અને આ બધી પ્રક્રિયાઓ પૂર્ણ થયા પછી તે પહેલી જાન્યુઆરી બે હજાર સોળથી લાગુ કરવામાં આવ્યું હતું. એટલે કે તેની રચના પછી પણ તેને લાગુ કરવામાં બે વર્ષ લાગ્યા હતા અને આવી સ્થિતિમાં આઠમા પગાર પંચમાં વિલંબ થઈ શકે છે.
પરંતુ કર્મચારીઓને આશા છે કે નવા પગાર પંચની રચના ટૂંક સમયમાં થશે અને ભલામણો ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં સરકારને સુપરત કરશે, જોકે આ શક્ય લાગતું નથી મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સાતમા પગાર પંચની વાત કરીએ તો બે હજાર ચૌદમાં તેની રચના કરવામાં આવી હતી અને આ બધી પ્રક્રિયાઓ પૂર્ણ થયા પછી તેને પહેલી જાન્યુઆરી બે હજાર સોળથી લાગુ કરવામાં આવ્યું હતું. એટલે કે તેની રચના પછી પણ તેને લાગુ કરવામાં બે વર્ષ જેટલો સમય લાગ્યો હતો. પરંતુ આઠમા પગાર પંચમાં પણ વિલંબ થઈ શકે છે, કારણ કે કર્મચારીઓને આશા છે કે નવા પગાર પંચની રચના ટૂંક સમયમાં થશે અને તેમની ભલામણો ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં સરકારને સુપરત કરાશે. જો કે હજી આ કોઈ પણ જાતનું છે તે શક્ય લાગી રહ્યું નથી મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આ દિવસે નવું પગાર પંચ લાગુ કરવામાં આવશે. તો નવા પગાર પંચની રચનાની પછી તેની પ્રક્રિયા ટીઓઆરથી શરૂ કરવી પડશે. તો અત્યાર સુધી ટીઓઆર અને પગાર પંચના સભ્યોની નિમણૂક વિશે કંઈ સ્પષ્ટ થયું નથી. તેથી આઠમા પગાર પંચના અમલીકરણમાં વિલંબ થાય તે સ્વાભાવિક છે. જો ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં નવું પગાર પંચ રચાય છે તો પણ અગાઉના રેકોર્ડ મુજબ આઠમું પગાર પંચ ફક્ત બે હજાર સત્યાવીસ સુધીમાં લાગુ કરવામાં આવશે. જોકે તે સરકાર પર નિર્ભર કરે છે કે આમાં કેટલી ઝડપથી કામ થશે અને ક્યારે લાગુ થશે. તો કર્મચારીઓ માની રહ્યા છે કે નવું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થઈ શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે પગાર પંચની રચના થાય ત્યારબાદ જે ટીઓઆર આપવામાં આવે તો અને ટીઓઆર અને પગાર પંચના સભ્યોની નિમણૂક વિશે હજી કંઈ સ્પષ્ટ થયું નથી અને તેના કારણે આઠમા પગાર પંચમાં છે તે વિલંબ થશે તેવું લાગી રહ્યું છે. તો રિપોર્ટ્સમાં આ દાવા કરવામાં આવી રહ્યા છે. તો આઠમા પગાર પંચની રચનાને મંજૂરી મળી ગઈ છે, પરંતુ દરેક કર્મચારી તેની પ્રક્રિયા કેટલી આગળ વધી રહી છે તે જોવાની રાહ જોઈ રહ્યા છે. તો સોશિયલ મીડિયા પર કર્મચારીઓમાં આ અંગે ઘણી ચર્ચાઓ પણ ચાલી રહી છે. જોકે અગાઉ એવી ચર્ચા થઈ હતી કે આઠમું પગાર પંચ મે સુધીમાં રચાઈ જશે અને તેની આગળની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે, પરંતુ હજુ સુધી તેની રચના કરવામાં આવી નથી. તો કેટલાક અહેવાલોમાં એવા દાવા કરવામાં આવી રહ્યા છે કે આઠમું પગાર પંચ મે બે હજાર છવ્વીસ સુધીમાં લાગુ કરવામાં આવી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.